એકચ્યુઅલી પાણી પૂરું થઈ ગયું છે, પાણી મળી રહેશે?
જોઈને તો હું પાણી પાણી થઈ ગયો. આ હું તમે કયો તો ટાંકો ભરી દઉં.
પાણી હું અને આ તો પાડી દઉં. એક અમારો એક આ થોડોક આઘો પાછો જાય ને એટલી વાર.
ये फंस गया C M.
Thank you. હું તમને જેઠાજી કહી શકું?
નવરીની તારો જેઠ થાય, જેઠો નહીં. અને એક આ અમારો ભૂરાયો થયો હે.
અરે આવો આવો, બેસો બેસો.
બહુ ગરમી છે અહીંયા.
તારા આવવાથી.
શું કીધું આંટી?
સરકાર એક ખૂન માફ કરે ને તો ફેશનની પપુડીને વાઢી નાખું મારે.
Thank you Jethaji.
અને એક આ અમારો ઉઠિયાણ. અને બેન, તમે જેઠાજીના નામનું નાઈ નાખજો હો.
Okay aunty.
અને તું હે ને હવે અંદર આવ.